કેમ છો મિત્રો? મજામાં? ગુજરાતભરના તમામ ગુજરાતીઓને, ખાસ કરીને એસસી, એસટી, ઓબીસી, આદિવાસી બંધુઓને એક નમ્ર નિવેદન છે કે આપ સૌ સાથ અને સહકાર આપો. ટૂંક જ સમયમાં ગુજરાતની ધરતી ઉપર એક ઐતિહાસિક અને ભવ્ય આપણો વારસો, જે આપણી ધરોહર રહી છે, એ ધરોહરને ઉજાગર કરવા અમે કંઈક નવું લઈ અને ટૂંક જ સમયમાં આ ચેનલના માધ્યમથી આપ સમક્ષ મૂકવા જઈ રહ્યા છીએ. તો આપ સૌને વિનંતી છે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વધુમાં વધુ લોકો સુધી પહોંચે એવી આપ સૌને વિનંતી છે અને તમારી પાસેથી સહકારની એક અપેક્ષા છે. તો તમામ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. ટૂંક જ સમયમાં અકલ્પનીય, જે કલ્પના પણ ના કરી શકો તમે, એવી એક ધરોહર આપની સમક્ષ મૂકવા જઈ રહ્યા છીએ અને પૂરી ટીમની મહેનત છે. પૂરા ગુજરાતભરમાંથી સાહસિક યુવાનો જે આ ધરોહરને જન જન સુધી પહોંચાડવા માગે છે અને એક સત્યની રાહ ઉપર, કે જે સત્ય છે એ સત્યને ગુજરાતની જનતા સુધી પહોંચાડવાનો એક નાનકડો પ્રયાસ અમે કર્યો છે. એ પ્રયાસને આપ સૌ બિરદાવો, દિલથી વધાવો એવી તમામને હું એક ભાઈ તરીકે વિનંતી કરું છું. તો આ ચેનલને વધુમાં વધુ સાથ સહકારની જરૂર છે, કારણ કે ફક્ત ને ફક્ત આપણો જે વારસો છે, આપણી જે ઇતિહાસ છે, આપણો જે ગરવીલો ઇતિહાસ છે, એ આપણે આવનારી પેઢી સુધી પહોંચે એના માધ્યમથી અમે મહેનત કરી રહ્યા છીએ. તો આ મહેનતને આપ સૌને સહકારની જરૂર છે. તો તમામ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો એવી મારી વિનંતી છે.